નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચના જંબુસરના મણગાદર નજીક અકસ્માત. હાઈવે રોડ પર પાર્ક કરેલા ટ્રકમાં કાર ઘૂસી જતા છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે ચાર લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે વડોદરા ખસેડાયા છે. દુર્ઘટના મોડી રાત્રિના 10:45 વાગે બની હતી. ગંભીર રીતે ઘવાયેલા ચાર ઈજાગ્રસ્તોને સારવાર માટે વડોદરા હોસ્પિટલ લઈ જવાયા છે. જંબુસરના પાંચકડા ત્યારે ગામના પરિવાર ભરૂચ જઈ રહ્યો હતો અને આ દરમિયાન અકસ્માત નડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચના જંબુસરના મણદાત ગામ નજીક ભરેલી ટ્રકમાં પાછળ ઇકો કાર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેને છ લોકોને ભોગ લીધો હતો. કારમાં કુલ 10 લોકો સવાર હતા. મૃતકોમાં બે મહિલા, ત્રણ પુરુષ અને બે બાળકીનો સમાવેશ થાય છે. મૃતક વેદ સાંભાને પાંચગડા તેમજ ટંકારી ગામના હતા. આ બંને પરિવાર ભરૂચના શુક્લિંત ત્યારે ગામ મેળામાંથી ઘરે પરત ફરી રહ્યો હતો અને આ દરમિયાન અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભયંકર હતો કે ઇકો કારનું પતરું ચીરીને લોકોને બહાર કાઢ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.